પૂર્વ ધારાસભ્ય Punja vansh જે પ્રકારે કોળી સમાજનું મહાસંમેલન આજે રાજકોટના વિછિયામાં યોજાયું હતું અને જે વ્યક્તિનું મર્ડર થયું છે તેને લઈને તેમણે સવાલ પણ ઊભા કર્યા છે અને મંત્રીને પણ ઘેરવાનો પ્રયાસ કર્યો છે. જે પ્રકારે કોળી સમાજના એક વ્યક્તિ છે તેમની હત્યા કરી દેવામાં આવી છે, કારણો પણ તમે રજૂ કર્યા છે. આ જ સંસ્થાના જે ધારાસભ્ય છે જે રાજ્યમાં પ્રતિનિધિત્વ મંત્રીનું પણ ધરાવે છે.
આજના મહાસંમેલનમાં એમાં ખાસ કરીને જે ઘનશ્યામભાઈની જે હત્યા થઈ છે એ હત્યા થવા પાછળના જે કારણો છે એ કારણો રેકર્ડ આધારિત જે તથ્યો છે એ મેં આજના મહાસંમેલનની અંદર મૂકવામાં આવ્યા છે. રેકર્ડ આધારિત ચકાસણી કરવામાં આવે તો થોરિયાળી ગામની અંદર જે દબાણો થયા છે તો ઘનશ્યામભાઈ અને ઘનશ્યામભાઈના પરિવારે જે દબાણો કર્યા છે એ જ પ્રકારે ગામની અંદર અન્ય લોકોએ પણ દબાણો કર્યા હતા. સવાલ છે સામ સામે રજૂઆતો કરવામાં. ઘનશ્યામભાઈએ જે દબાણો કર્યા છે એ દબાણ ખુલ્લું કરવા માટે થઈને ગામમાંથી જ લોકોએ અરજી કરી, એ અરજીને આધારે કલેક્ટરને કરી, કલેક્ટરે વહીવટી રીતે પ્રાંત અધિકારી, પ્રાંત અધિકારીમાંથી મામલતદાર, મામલતદારમાંથી આખી આખી રેકર્ડ આધારિત ચકાસણી થઈ અને મામલતદાર કોર્ટમાં કેસ ચલાવરાયો અને કેસ ચલાવ્યા પછી મામલતદારે એ દબાણ દૂર કરવા માટેનો હુકમ કર્યો. ઓકે, કાયદેસર રીતે હુકમ કરવાનો એનો અધિકાર છે, પણ એ હુકમ કર્યા પછી 202ની નોટિસ આપવામાં આવી. હવે 202ની નોટિસની અંદર બહુ સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું છે કે 10 દિવસમાં જો તમે આ દબાણ ખુલ્લું નહીં કરવામાં આવે તો તમારા ખર્ચે અને જોખમે આ દબાણ દૂર કરવામાં આવશે. હવે મામલતદારે 10 દિવસ પછી એ મુદત પૂરી થયા પછી એને ખુલ્લું કરાવવું જોઈતું હતું પોલીસ બંદોબસ્ત રાખીને, પણ મામલતદારે એવું ના કર્યું. પણ મામલતદારે વહીવટી તંત્રએ પછી બધા ભેગા થઈને શું કર્યું, એની સામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરવામાં આવીને લેન્ડ ગ્રેબિંગની અંદર મામલતદાર, પ્રાંત અધિકારી, પોલીસ અધિકારી એ બધાએ અભિપ્રાય આપ્યા કે લેન્ડ ગ્રેબિંગમાં થાય આ કેસ લેન્ડ ગ્રેબિંગનો. હકીકતની અંદર મામલતદારે જે દબાણ દૂર કરવાનો હુકમ કર્યો એ વખતે જો મામલતદારે દબાણો દૂર કરવામાં આવ્યા હોત તો આ બનાવ ઘનશ્યામભાઈની હત્યાનો બનાવ બનત નહીં. એટલા માટે મેં બહુ સ્પષ્ટપણે મેં 3 પાનાનો કાગળ rajkot કલેક્ટરને લખ્યો છે, પ્રાંત અધિકારી ગોંડલને લખ્યો છે, રાજ્યના મુખ્યમંત્રીને લખ્યો છે, મહેસૂલ સચિવને લખ્યો છે, મહેસૂલ મંત્રીને લખ્યો છે કે આ હત્યાની અંદર સ્થાનિક વહીવટી તંત્ર, તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી વિછિયાથી લઈને જિલ્લા કક્ષાએ કલેક્ટર સુધી જો ન્યાયના હિતમાં સમાન ન્યાયની નીતિ મુજબ જો આ કાર્યવાહી કરવામાં આવી હોત અને બધાના દબાણો એક સાથે દૂર કરવામાં જો આવ્યા હોત, અને એટલા માટે કે ગ્રામ પંચાયતના દબાણ રજિસ્ટરની અંદર પણ એની નોંધો હોય છે કે ગામમાં કેટલા લોકોએ દબાણો કરવામાં આવ્યા છે.
છતાં પણ એ રીતે કાર્યવાહી ન કરતા, એટલે ઈરાદાપૂર્વક ઘનશ્યામભાઈને જે દબાણ કર્યું છે એમાં લેન્ડ ગ્રેબિંગ થાય છે. ઘનશ્યામભાઈ જેલમાંથી છૂટીને આવે છે અને છૂટીને આવ્યા પછી પોતે જ્યારે ગામમાં બીજા લોકો સામે લેન્ડ ગ્રેબિંગ કરે છે તો એમાં લેન્ડ ગ્રેબિંગ થતું નથી એવું રેકર્ડ ઉપર પ્રસ્થાપિત કરે છે. હું સાબિત કરી દેવા તૈયાર છું કે રેકર્ડ ઉપર એનું લેન્ડ ગ્રેબિંગ થાય જ છે, છતાં પણ ઈરાદાપૂર્વક એ લોકોનું કચ્છનું લેન્ડ ગ્રેબિંગ નથી થતું અને ઘનશ્યામભાઈનું લેન્ડ ગ્રેબિંગ કરાવરાયું. એનો મતલબ શું થયો છે? એનો મતલબ બહુ સ્પષ્ટપણે છે કે સ્થાનિક વહીવટી તંત્ર જિલ્લા કક્ષા સુધીનું અને પદાધિકારીઓ જે કોઈ ચૂંટાયેલા, હું કોઈને વ્યક્તિગત બ્લેમ નથી કરતો, પણ એમના ચૂંટાયેલા પદાધિકારીઓની મિલીભગત અને એની સાંઠગાંઠને કારણે જ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે વહીવટી તંત્ર તટસ્થ રીતે કામ નથી કર્યું, રાજકીય ઈશારા મુજબ અને ભાજપની સાથે અથવા માની લો કે રાજકીય રીતે જે મદદ કરનારા લોકો હોય તો એની સામે છે એ લોકો અનુકૂળ પ્રમાણે કામગીરી કરે અને એનો વિરોધ કરે અને સત્ય વાત અથવા અવાજ ઉઠાવવાનું કામ કરે તો એના સામે આ પ્રકારના કાર્યવાહી કરી અને ઘનશ્યામભાઈ જેવી પરિસ્થિતિનું નિર્માણ રાજ્યની અંદર સતત થયા કરે છે. અને એના કારણે એ બનાવ બન્યા પછીની જે કાંઈ આખે આખી ઘટના જે બની છે એ ઘટનાની અંદર પણ તમે જુઓ, રાજ્યના ગૃહમંત્રીએ harsh sanghavi એ સુરતના એક કાર્યક્રમની અંદર જાહેરમાં એણે એમ કીધું છે કે વરઘોડો તો નીકળશે જ. હવે તમારે વરઘોડો કાઢવાના છે તો તમારે કેવા લોકોના વરઘોડા કાઢવાના છે? સમાજને નુકસાન કરનારા લોકો છે એનો વરઘોડો કાઢો, સમાજને જે દબાણને પ્રેશર કરે છે, અસામાજિક પ્રવૃત્તિ કરે છે એનો વરઘોડો કાઢો તમે. પણ એ ભાજપની સાથે સંકળાયેલા હોય, ભાજપના આગેવાનો હોય, એ નાનામાં નાની મહિલાઓ કે બહેનો હોય એની સામે એનું શોષણ કરે, એના ઉપર અત્યાચાર કરે, બળાત્કારો કરે, દાદાગીરી કરે, તો ભાજપની સાથે સંકળાયેલા લોકો હશે તો એની સામે કે એનો વરઘોડો નહીં નીકળે, પણ એની સામે કે એના વિરોધી લોકો હશે અને સરકારની સામે અવાજ ઉઠાવનારા હશે અથવા ભાજપના જે પદાધિકારીઓ છે એ પદાધિકારીઓની સામે જો કોઈ લોકો, આમ લોકો જો અવાજ ઉઠાવે તો એને એન can પ્રકારે દબાવી દેવા માટેના પ્રયાસો ભાજપની સાથે રહેનારા લોકો અને સત્તા પક્ષ તરફથી કરવામાં આવે છે. આજ સમાજ, આજ કોળી સમાજના મહાસંમેલનને રોકવા માટે પણ તનતોડ પ્રયત્નો કરવામાં આવ્યા. કોણ રોકતું હતું? આ રોકવા માટેને કોણે પ્રયત્નો કર્યા? એ તો ભાજપવાળા જ લોકો પ્રયત્નો કરતા હતા. ઘનશ્યામભાઈની હત્યા થઈ, આ સંમેલન ન થાય. જે લોકો 93 જણા પીડિત છે, ભાજપના આગેવાનો એને ઘેર ઘેર જાય છે અને એને ઘેર જઈને સમજાવે છે. હવે તો પછી તમે પહેલાથી જ આ કર્યું હોત તો તમારે એને ઘેર જવાની જરૂરિયાત ન પડે. એટલે ભાજપના લોકોની માનસિકતા જે છે એ સંપૂર્ણપણે નબળી માનસિકતા છે. અને હું તો બહુ સ્પષ્ટપણે માનું છું કે પ્રજાના મતોથી કોઈ પણ પદાધિકારી ચૂંટાય એ પછી કોંગ્રેસ હોય, એ પછી ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય કે અપક્ષમાં ચૂંટાણો હોય, પણ પ્રજાના પ્રતિનિધિ ચૂંટાયા પછી તમામ લોકોને સાથે રાખીને એના વિસ્તારમાં જ્યાં જ્યાં લોકોને અન્યાય થતો હોય, એ સમાજના કોઈ પણ સમાજના લોકો હોય એને અન્યાય થતો હોય તો એ પ્રજાના પ્રતિનિધિ તરીકે એમને મત મળ્યા હોય તો પણ અને મત ન મળ્યા હોય તો પણ એમણે અન્યાય થતો હોય એવા લોકોને ન્યાય અપાવવા માટે એમની નૈતિક જવાબદારી છે, એની પ્રાથમિક જવાબદેહી છે અને એ જવાબદેહી નિભાવવી જોઈએ. અને આવી જવાબદેહી જ્યાં જ્યાં જનપ્રતિનિધિઓ ચૂંટાયેલા છે એ નિષ્ફળ અથવા નિષ્ફળ જાય અથવા જવાબદેહી ન એ લોકો પૂરી કરે ત્યારે એ લોકોની સામે સ્વાભાવિકપણે લોકોમાં જન આક્રોશ પેદા થાય એ સ્વાભાવિક રીતે છે.
આ જ વિસ્તારના ધારાસભ્ય છે અને સરકારમાં કેબિનેટ મંત્રી પણ છે કુંવરજી બાવળિયા. પરિવારજનોનું કહેવું છે કે કોઈ પણ પ્રકારની હજી સુધી તેમણે સંવેદના પણ વ્યક્ત નથી કરી. તમારા સમાજથી જ તે જોડાયેલા છે, સંમેલન પણ હજી સુધી નથી દેખાવ્યા. સરકારનો એક પોતે હિસ્સો છે, કેબિનેટ મંત્રી છે, આ મામલે શું કહેશો તમે?
અમારી કમનસીબી છે, અમારું દુર્ભાગ્ય છે કે અમારી જૂની પેઢી, જે મેં અહીંયા મહાસંમેલનમાં જે ઉલ્લેખ કર્યો અને જૂની પેઢીને જે મેં યાદ કરી કે ગાંધીનગરની અંદર જૂની પેઢીમાં જે લોકો આગેવાનો હતા અને આવી જવાબદેહી જ્યાં જ્યાં જનપ્રતિનિધિઓ ચૂંટાયેલા છે એ નિષ્ફળ અથવા નિષ્ફળ જાય અથવા જવાબદેહી ન એ લોકો પૂરી કરે ત્યારે એ લોકોની સામે સ્વાભાવિકપણે લોકોમાં જન આક્રોશ પેદા થાય એ સ્વાભાવિક રીતે છે.
આ જ વિસ્તારના ધારાસભ્ય છે અને સરકારમાં કેબિનેટ મંત્રી પણ છે કુંવરજી બાવળિયા. પરિવારજનોનું કહેવું છે કે કોઈ પણ પ્રકારની હજી સુધી તેમણે સંવેદના પણ વ્યક્ત નથી કરી. તમારા સમાજથી જ તે જોડાયેલા છે, સંમેલન પણ હજી સુધી નથી દેખાવ્યા. સરકારનો એક પોતે હિસ્સો છે, કેબિનેટ મંત્રી છે, આ મામલે શું કહેશો તમે?
અમારી કમનસીબી છે, અમારું દુર્ભાગ્ય છે કે અમારી જૂની પેઢી, જે મેં અહીંયા મહાસંમેલનમાં જે ઉલ્લેખ કર્યો અને જૂની પેઢીને જે મેં યાદ કરી કે ગાંધીનગરની અંદર જૂની પેઢીમાં જે લોકો આગેવાનો હતા તો એ આગેવાનો ગુજરાતના કોઈ પણ ખૂણે, કોઈ ગામડાના ખૂણે કોળી સમાજ ઉપર અન્યાય થતો હોય તો એ ગાંધીનગર જતા તો એને ન્યાય અપાવવા માટેનું કામ ભૂતકાળની અંદર થતું હતું. મારે દુર્ભાગ્યવશને દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લા વર્ષોની અંદર જે પ્રકારે સત્તામાં બેઠેલા લોકો, એટલે ભાજપના લોકો અને ભાજપની સરકાર જ્યારથી આવી છે ત્યારથી પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ લોકોના હક અને અધિકાર માટે અને એને ન્યાય અપાવવા માટે જે કામગીરી કરવી જોઈએ એને બદલે માત્ર ને માત્ર સત્તા ટકાવવા માટે અને પોતાનું સરકાર ટકી રહે અને પોતાનું જળવાઈ રહે એ માટે જ એ લોકો કામગીરી કર્યા છે. બાકી પ્રજાને કે લોકોને કે સમાજ માટે એ લોકોની માનસિકતા કાંઈ છે જ નહીં. અને આ વાત હું જે કાંઈ કરું છું કે મદદ કરતા હતા નથી છે, પણ મારા કરતા ચૂંટાયેલા લોકોને જ જો એને પોતાને જ એને પૂછવામાં આવે તો એ વધારે મારા કરતા પણ વધારે સારું કહી શકશે. પણ અમારી કમનસીબી કે અમારું દુર્ભાગ્ય કે આવડો મોટો સમાજ આવડો મોટો કોળી અને ઠાકોર સમાજના કોંટની ધારાસભ્યોની સંખ્યા પણ બહુ વધારે વિધાનસભામાં હોય તો મેં વિપક્ષનું કામ શું? હું વિપક્ષ તરીકે ધારાસભ્ય તરીકે કામ કરતો હતો. આજે હું વિપક્ષના એક પૂર્વ ધારાસભ્ય તરીકે, કોંગ્રેસ પક્ષના એક જવાબદાર આગેવાન તરીકે અમે અવાજ, લોકોને જ્યાં જ્યાં તકલીફ કે મુશ્કેલી થતી હોય ત્યાં અવાજ ઉઠાવવાનું કામ જે છે એ અવાજ ઉઠાવવાનું કામ અમારું છે. અમે અવાજ ઉઠાવીએ અને ન્યાય અપાવવાનું કામ સરકારમાં લોકોના મતોથી જે લોકો ચૂંટાયેલા છે એ ચૂંટાયેલા લોકોની પ્રાથમિક જવાબદારી છે, એની જવાબદારી છે, એ જવાબદારી એણે અદા કરવી જોઈએ. ન્યાય અપાવવાનું કામ સરકારનું છે, સરકારમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિઓનું છે, નહીં કે વિરોધ પક્ષના લોકોનું. અમારું તો જ્યાં અન્યાય થતો હોય તો ત્યાં અમારા હક અને અધિકાર માગવાનો અમારો અધિકાર છે અને એ અધિકારના ભાગ તરીકે ગુજરાત કોળી ઠાકોર એકતા સમિતિ આયોજિત આ કોળી સમાજનું જે મહાસંમેલન જે બોલાવવામાં આવ્યું છે એ મહાસંમેલનની અંદર આજે માંગણીઓ કરવામાં આવી છે. એ માંગણીઓની અંદર જે કાંઈ કેસો કરવામાં આવ્યા છે એ કેસો અહીંયા આ ઘટનામાં જે કેસો બન્યા છે 90 લોકો તો બરાબર છે, આ સિવાયના સમગ્ર ગુજરાતમાં પણ જ્યાં જ્યાં કોળી સમાજ ઉપર અત્યાચારો કરવામાં આવ્યા છે અને પોલીસ ફરિયાદો થઈ છે એ પોલીસ ફરિયાદો પાછી ખેંચાય એ આજના સંમેલનમાં માંગણી કરવામાં આવી છે. અને આવનારા દિવસોની અંદર પણ કોળી સમાજ, કોળી ઠાકોર સમાજ પોતાના હક અને અધિકારો માટે આજે જે મહાસંમેલનની અંદર જે સંદેશો આપવામાં આવ્યો છે કે આવનારા દિવસોમાં એકત્રિત સંગઠિત થઈ અને જ્યાં જ્યાં અન્યાય થાય ત્યાં ન્યાય મેળવવા માટે સમાજ એકત્રિત થઈ અને આગામી દિવસોની અંદર સમાજની સામે લડશે. પણ હું બહુ સ્પષ્ટ કહું છું, ભાજપના ચૂંટાયેલા મિત્રોને કહું છું કે તમારી નૈતિક જવાબદારી છે. તમે જે સમાજમાંથી ચૂંટાઈને આવો છો અને એ સમયમાં એ સમાજના લોકો ઉપર રાજ્ય સરકાર દ્વારા અથવા રાજ્યના વહીવટી તંત્ર દ્વારા અથવા રાજ્યના ગૃહ વિભાગના પોલીસ અથવા ખાખી વર્દી દ્વારા જ્યારે અત્યાચારો થાય અને ખોટી ફરિયાદો થાય ત્યાં તો કમસે કમ તમારે બોલવું જ જોઈએ. તમારી ફરજ છે અને જો તમે તમારી ફરજ ચૂકો તો હું બહુ સ્પષ્ટતા અને નમ્રતાપૂર્વક માનું છું કે તમે એક જનપ્રતિનિધિ તરીકે તમે નિષ્ફળ જશે. તમારી શું મજબૂરી છે એ હું જાણતો નથી અને મજબૂરી હોય તો પણ સાચી વાત માટે ચૂંટાયેલા જનપ્રતિનિધિએ શાસક પક્ષમાં બેઠા હોય તો પણ એમણે અવાજ ઉઠાવવો જોઈએ. આ 307ને રોકી શક્યા હોત, જે લોકોને ઉપર અત્યાચાર કરવામાં આવ્યો એને બે રહેમ રીતે પોલીસે માર મારવામાં આવ્યો છે એને રોકી શક્યા હોત. 4-5 જણા કે 10 જણા છે પથ્થરમારો કરે અને તમે જવાબદાર, તમે 90 લોકોને તમે જવાબદાર ગણો, આ ક્યાંનો ન્યાય?
આ પ્રકારનો અન્યાય થાય તો સ્વાભાવિક રીતે સમાજને પોતાના હક અધિકાર માટે સમાજે ભેગું થવું એ પણ સમાજનો ગુનો છે. અને ભેગા થાય ત્યારે તમે રોકવાની કોશિશ કરો. તમારી આટલી બધી નબળી માનસિકતા, હા, હું નથી સમજી શકતો કે આટલી નબળી માનસિકતાથી જો જાહેર જીવનમાં ચલાવવાનું હોય તો મને લાગે છે કે એ પૂંજાભાઈ વંશ હોય તો લોકો માફ ન કરે અને મારી જગ્યાએ બીજા કોઈ હોય તો પણ સમાજ કોઈને માફ ન કરે.
એક અંતિમ પ્રશ્ન છે, તમે તમારા પ્રવચન દરમિયાન કહ્યું કે અધિકારીઓ છે તેમણે તેમની યોગ્ય જવાબદારી નથી નિભાવી અને ટીડીઓ હોય મામલતદારના નામ સુધી વાત કરી, તેમના પર ગુનો દાખલ થવો જોઈએ ત્યાં સુધીની વાત છે.
ઘનશ્યામભાઈ રાજપરાની જે આખી વહીવટી દબાણ દૂર કરવાની કાર્યવાહી થઈ છે ત્યારથી લઈને મેં અહીંયા વિછિયાના પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રવીણભાઈ ગાબુને કહીને આખે આખો એનો જે રેકોર્ડ જે છે એ રેકોર્ડ આખો જે મગાવરાયો છે એ ફાઇલ મેં મગાવ્યા પછી એ ફાઇલનો અભ્યાસ મેં કર્યો છે. એ ફાઇલમાં રેકોર્ડની અંદર વહીવટી તંત્રએ જે હકીકતો દર્શાવી છે એ જ ઈરાદાપૂર્વક અને કિન્નાખોરીવાળી છે. અને એટલા માટે મેં ચેલેન્જ કરી છે કે મારી સાથે ભાજપના કોઈ પણ આગેવાન આવે, જે વહીવટી તંત્રમાં જેને મારી સામે બેસવું હોય એ મારી સામે બેસે. આ કાગળો જે છે એ તો મેં તો નથી કર્યા. કાગળોની વહીવટી પ્રક્રિયા તો વહીવટી તંત્રએ કરી. એ મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, ડીવાયએસપી હોય, કલેક્ટર હોય, ડીડીઓ હોય કે જે કોઈ હોય તે સામસામે બેસે. તમે પોતે પણ ચકાસો, કોઈ પણ વ્યક્તિ ચકાસે, રેકોર્ડ ચકાસે તો રેકોર્ડ ઉપરથી ખબર પડે કે સંપૂર્ણપણે ખરેખર ઈરાદાપૂર્વક ન્યાય અન્યાય થાય એ માટેની રેકોર્ડ આધારિત કાર્યવાહી કરવામાં આવી છે અને એના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ નિર્દેશ છે. મારું મારા બાપનું અને તારામાં મારો ભાગ, અને એમાં જ્યારે વહીવટી તંત્ર અને ચૂંટાયેલા લોકો અને બે એક ત્યાં બીજી રીતે અરસપરસ જો મેળાપીપણું ને કાર્યવાહી કરવામાં આવે તો આ જ પ્રકારના બનાવો બને. એટલા માટે મેં કીધું છે કે વહીવટી તંત્રએ સમાન ન્યાયની નીતિ મુજબ જે રીતે ઘનશ્યામભાઈએ દબાણ કર્યું અને મામલતદાર કોર્ટે એની સામે કાર્યવાહી કરી, તો ઘનશ્યામભાઈએ અરજી કર્યા પછી જેટલા લોકોએ દબાણ કર્યું છે તો એના સામે મામલતદાર કોર્ટે કેસ દાખલ કરીને એની સામે કાર્યવાહી કરવી જોઈએ. હવે એ કાર્યવાહી કરતા તો એને સમયને મુદત આપી તો હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે ફેર તપાસ એની રેકોર્ડ આધારિત કાર્યવાહી કરવામાં આવી છે અને એના કારણે જ આ પ્રકારની પરિસ્થિતિ નિર્દેશ છે. મારું મારા બાપનું અને તારામાં મારો ભાગ, અને એમાં જ્યારે વહીવટી તંત્ર અને ચૂંટાયેલા લોકો અને બે એક ત્યાં બીજી રીતે અરસપરસ જો મેળાપીપણું ને કાર્યવાહી કરવામાં આવે તો આ જ પ્રકારના બનાવો બને. એટલા માટે મેં કીધું છે કે વહીવટી તંત્રએ સમાન ન્યાયની નીતિ મુજબ જે રીતે ઘનશ્યામભાઈએ દબાણ કર્યું અને મામલતદાર કોર્ટે એની સામે કાર્યવાહી કરી. તો ઘનશ્યામભાઈએ અરજી કર્યા પછી જેટલા લોકોએ દબાણ કર્યું છે તો એના સામે મામલતદાર કોર્ટે કેસ દાખલ કરીને એની સામે કાર્યવાહી કરવી જોઈએ. હવે એ કાર્યવાહી કરતા તો એને સમયને મુદત આપી તો હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટે ફેર તપાસનો ઓર્ડર કર્યો અને ફેર તપાસનો ઓર્ડર કર્યા પછી પણ જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિક vichiya મામલતદાર હોય, પ્રાંત અધિકારી ગોંડલ હોય, એણે હાઈકોર્ટના હુકમ પછી પણ ફેર તપાસમાં પણ ઈરાદાપૂર્વક સામેવાળા લોકોની તરફેણ કરી છે એવું હું બહુ સ્પષ્ટ કહું છું. હું આક્ષેપ નથી કરતો, હું રેકોર્ડ આધારિત જે હકીકત છે એ હું જણાવી રહ્યો છું અને એ મેં આજના જાહેર સંમેલનમાં કરી છે. અને એટલા માટે હું આશાની એક અપેક્ષા રાખું છું ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પાસે. મેં રાજ્યના મુખ્યમંત્રીને પણ રજૂઆત કરી હતી, ઘનશ્યામભાઈ રાજપરાએ મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી, મહેસૂલ સચિવને રજૂઆત કરી હતી. આરટીઆઈમાં એણે માહિતી માગી. આરટીઆઈમાં માહિતી માગ્યા પછી ઘનશ્યામભાઈ રાજપરાને આરટીઆઈ નીચે મામલતદારે માહિતી ના આપી. હવે જો માહિતી આપે તો રેકોર્ડ ઉપર એને ખબર પડી જાય કે શું કાર્યવાહી કરી છે. આ બધા પ્રકારનો રેકોર્ડ ઉપર હોવા છતાં સ્થાનિક વહીવટી તંત્રએ અને સ્થાનિક જે કોઈ નેતાગીરીઓ કે જે કાંઈ હોય તે એ લોકોના એકબીજાના મેળાપીપણાને કારણે વહીવટી તંત્રએ તટસ્થ રીતે કામ ન કરવાને કારણે વહીવટી તંત્ર ઉપર કોકનું પ્રેશરને દબાણ હશે તો જ વહીવટી તંત્રએ આ પ્રમાણે કામગીરી કરી હોય તો એ દબાણ કરનારા કોણ છે, કોના કહેવાથી થયું છે, આખી વાસ્તવિક પરિસ્થિતિ છે. અને એ વાસ્તવિક પરિસ્થિતિ છે ત્યારે આ ઘટના છે અને આ ઘટના બની છે ત્યારે સ્વાભાવિક રીતે આખા ગુજરાતની અંદર કોળી સમાજમાં લોકોમાં તો આક્રોશ હોય જ, પણ એ ઉપરાંત કોળી સમાજ સિવાય પણ બાકીના સમાજોમાં પણ આક્રોશ છે કે આ પ્રકારની ઘટનાઓ ક્યાં સુધી બનતી રહેશે, સરકારની કોઈ જવાબદારી ખરી કે નહીં, સરકારમાં જે લોકો બેઠા છે અને જે જવાબદારી નિભાવે છે એમની કોઈ પ્રાથમિક નૈતિક જવાબદારી ખરી કે નહીં? એ જવાબદારી હોવા છતાં એ જવાબદારી નિભાવતા નથી. હું બહુ મારા 35 વર્ષનો જાહેર જીવનનો મારો વહીવટી અનુભવ છે અને વહીવટી અનુભવને આધારે હું ચોક્કસપણે કહી શકું કે જિલ્લા વહીવટી તંત્ર અને સ્થાનિક વહીવટી તંત્રએ સમાન ન્યાયની નીતિ મુજબ વહીવટી પ્રક્રિયા ન કરવાને કારણે એકનું સામે એણે મદદ કરી છે અને બીજાને એણે ઈરાદાપૂર્વક મદદ નથી કરી અને એટલા માટે આ ઘટના ઘટી છે. અપેક્ષા રાખીએ સરકાર પાસે. આજનું સંમેલન શા માટે હતું? સમાજ એટલા માટે ભેગો થયો છે. 2 વાગ્યાનો ધોમ ધકતા તડકાની અંદર અહીંયા ભેગો થયો છે આટલા લોકો. આ સંમેલનને રોકવા માટે પણ પ્રયત્નો થયા. ખેર, વિશેષ લાંબી વાત નથી કરી, પણ જે વાસ્તવિકતા જે છે કે આ જે હત્યા જે છે એ હત્યા રાજ્ય સરકારના વહીવટી નિષ્ફળતાને કારણે અને સમાન ન્યાયની નીતિ મુજબ કામ ન કરવાને કારણે પદાધિકારી અને વહીવટી તંત્રની મેળાપીપણાને કારણે ઘનશ્યામભાઈ રાજપરાની મર્ડરને હત્યા થઈ છે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું.
જી, જરૂરથી. તો પૂજાભાઈ વંશ, આપ જે જોડાયા તે બદલ આપનો ઘણો બધો આભાર. ને તેમણે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે વહીવટી તંત્રના જે અધિકારીઓ છે તેમની નિષ્ફળતાના પ્રતાપે સમાન ન્યાય નથી થયો અને એક વ્યક્તિનું જાહેરમાં મર્ડર પણ થયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ તેમણે પત્ર લખ્યો છે અને હવે જોવાનું તે રહેશે કે જ્યારે આજે કોળી અને ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું તો મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને જે પ્રકારે વહીવટી તંત્રના અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ પર આરોપ લાગી રહ્યા છે, ત્યારબાદ સરકાર આ મામલે શું તપાસના આદેશ આપે છે. કેમેરામેન આસિફ કાદરી સાથે તોફિક ઘાંચી, Navajivan News, Rajkot.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.